ડુંગરા પોલીસ સ્ટેશનના સલવાવ ખાતે આવેલ ટ્રાન્સપોર્ટના ગોડાઉનોમાં થયેલ બે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી સંડોવાયેલ ચાર આરોપીઓને ઉત્તરપ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી કુલ કિંમત ચાર લાખ સત્તાવન હજાર ત્રણસોના મુદ્દામાર સાથે ઝડપી પાડતી વલસાડ જિલ્લા પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશન હાથ વિસ્તારના સલવાવ નંબર અડતાલીસ ભગત તારાચંદ હોટેલની સિવેન મેગ્નેસ ઇન્ડસ્ટ્રિયલમાં એ બિલ્ડિંગ ખાતે આવેલ જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં તાપી વાપી જિલ્લા વલસાડ ખાતે ત્રણ હજાર નીયા ચોરી સમય રાત્રી દરમિયાન ઓફિસનું સતત તોડી તેમાં પ્રવેશ કરી ઓફિસની તિજોરીમાં રાખેલ આશરે રૂપિયા સોળ લાખ સિત્તેર હજાર રોકાણની ચોરી કરી નાસી ગયા હતા વલસાડ તથા ડુંગરા પોલીસ સ્ટેશન અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી બનાવ સ્થળ તથા તેની આજુબાજુના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરી શંકાસ્પદ ઇસમોને શોધી કાઢવા સારૂ ટીમના માણસો દ્વારા સોથી વધારે જગ્યાના બનાવ સ્થળથી દમણ સુધીના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરવામાં આવે અને સદર વર્કઆઉટ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ શંકાસ્પદ ઇસમોની માહિતી મળી આવેલ જે ઇસમોને શોધી કાઢવા સારૂ ટીમના માણસો દ્વારા વર્કઆઉટ કરતા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયા નીચે મુજબના ત્રણ ઇસમો તથા ચોરી ઢીપ આપનાર એ કિસ્સાને રાઉન્ડ અપ કરી સદન પૂછપરછ કરતા ખૂનાની કબુલાત કરતા અટક કરવામાં આવ્યું છે અને તેઓના કબજામાંથી ચાર લાખ સત્તાવન હજાર ત્રણસોનો મુદ્દા માર કબ્જે કરવામાં આવ્યો હતું અને હાલ વધુ તપાસ ચાલુ છે ડુંગરા પોલીસ સ્ટેશનના સલવાઓ ખાતે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ જે કંપની છે એના ઓફિસમાંથી એક ઘરફોટ ચોરીનો બનાવ બન્યો હતો ઓગણત્રીસ એપ્રિલનો રોજ બનાવમાં એમની ઓફિસમાં જે લોકર છે જે ડિજિટલ લોકર જે આવતું હોય છે એ આખે આખું લોકર આરોપી ઉઠાવી ગયા હતા અને લોકરને તોડીને એની અંદરથી સોળ લાખ રૂપિયા જેટલી રોકડની ઘરપોટ ચોરીનો બનાવ હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડુંગરા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સાથે ડિવાયસ હતી ક્રાઇમ બ્રાન્ચ સુધી તમામ ટીમો આમાં કામે લાગેલી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જે બનાવ છે એના આસપાસના વિસ્તારના સૌથી વધુ સીસીટીવી કેમેરા બેક ટ્રેક ફોરવર્ડ ટ્રેકિંગ જે આરોપીઓનું ચેક કરવામાં આવ્યું હતું અને ચોક્કસ હકીકત આધારે આ ઘરપોર ચોરીના ગુના ને અંજામ આપનાર ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને ને મોટી સફળતા મળી જે ચાર આરોપી જે પકડાયેલા છે એમાં સદ્દામ અમીરુલ ખાન સિરાજ શાહ મિયા સલમાન અયાતુલ્લા શાહ અને જાહેર મુબારક ચૌધરી છે એમાં ખાસ જાહેર મુબારક ચૌધરી છે ટ્રાન્સપોર્ટની કંપનીમાં નોકરી કરે છે વાપીમાં અને ઘણી બધી વખત આ જે વિસ્તાર છે જેપી ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટનો સલવાનો એમાં એની મુવમેન્ટ હોય છે અને એને ચોક્કસ હકીકત હતી કે આ જે ઓફિસ છે એના માળે આ લોકોનું એક લોકર છે લોકરમાં યુઝલી રોકડા રૂપિયા રાખવામાં આવતા હોય છે જાહિદે આ ટીપ સલમાન શાહને આપી હતી સલમાન શાહ બેઝિકલી ઉત્તર પ્રદેશ બલરામ સિદ્ધાર્થનગરનો છે પરંતુ મહારાષ્ટ્રમાં સેટલ છે અને સલમાન છે એ જાણીતો ઘરપોડ્યો છે એની વિરુદ્ધમાં મહારાષ્ટ્રના પાણીના અંબરનાથ પોલીસ સ્ટેશનમાં પણ ઘરપોર ચોરીનો ગુનો દાખલ થયેલો સલમાને સદ્દામ અને સિરાજ નામના બે મિત્રો જે એમના કચ્છી ગામમાં દમણમાં રહે છે એ બંને મિત્રો તૈયાર કર્યા હતા અને જાહેરની ટીપના આધારે સદ્દામ સલમાન અને સિરાજ આ ત્રણ જણાએ ઓગણત્રીસમી એપ્રિલ રાત્રે જે ટેરેસનો જે એરિયા છે ત્યાંથી ત્રીજા માળેથી બારીક ખોલીને એમાંથી પ્રવેશ કરીને ફર્સ્ટ ફ્લોર પરથી આખે આખું લોકર ઉપાડી લીધું હતું અને લોકર રાઉન્ડ ફ્લોર પર ફેંકીને એને કટ કરીને એની અંદર થી લાખ રૂપિયાની ચોરી કરી હતી જે ચાર આરોપી પકડાયા છે જેની અંદર રોકડા એસી હજાર મોબાઈલ નો આઈફોન અને બીજા એને પોતાના ખાતામાં જે જમા કર્યા છે પૈસા પચીસ હજાર ઘરખોડ ચોરીમાં મેળવેલા એ બેંક એકાઉન્ટ સીલ કરવામાં આવ્યું છે આ સાથે સાથે સિરાજ પાસેથી પણ સ્ટેન્ડર્ડ મોટર

રોકડા રૂપિયા કે કોઈ પૈસા કે કોઈ વસ્તુ ખરીદીને કોઈને આપેલી હોય એ બાબતે પણ હાલ ગંભીર પ્રકારથી પૂછપરછ કરવામાં આવી છે આરોપીને ધરપકડ કરીને એમના લઈને વધુ ફર્ધર હાલ ચાલી રહ્યું છે જે વાત કરી એ પ્રમાણે જે જાહિદ મુબારક ચૌધરી છે એ ટ્રાન્સપોર્ટમાં કામ કરનારો વ્યક્તિ છે અને એ વ્યક્તિની રેગ્યુલરલી અલગ અલગ કંપનીઓમાં મુવમેન્ટ હોય છે એ મેઇન વ્યક્તિ ટીપ આપનારો છે અને જાદે જ આ ટીપ આપી હતી કે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ છે એની અંદર તમે લોકો જો જશો તો તમને એમના લોકર એમનું છે એની અંદરથી મોટી સંખ્યામાં મોટી માત્રામાં રોકડ રકમ મળી શકશે અને આ જે આરોપીઓ છે એ લોકોએ આ જાહેરની ટીપથી એના આગલા વીકમાં પણ આ જ પ્રકારે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટની બગલમાં આ પ્રકારની ઘરફોડ કરેલી છે અને જ્યાં તે લોકોએ પંદર હજાર રૂપિયાની ઘરફોડ કરી હતી એનો પણ ગુનો ડુંગરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે જે આરોપી છે જે વાત કરીએ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ છે જે ફોરવર્ડ ટ્રેકિંગ બેક ટ્રેકિંગ જે આપણે હંમેશા દરેક ક્રાઈમ માં કરતા હોઈએ છીએ બેક ટ્રેકિંગ કરતા કરતા આરોપી ના જે